સીઝ ફાયર થયા પછી કર્યો એણે વાર છે. સીઝ ફાયર થયા પછી કર્યો એણે વાર છે. કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે. કદડાની વાત 100% સાચી છે. કદડા એટલે કવિ દલપતરામ ડાયાલાલ. કદડાની વાત 100% સાચી છે. કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે. હાંફી ગયા તા, તૂટી ગયા તા, ચરણોમાં પડી ગયા તા, કોઈ નથી ભેરું એવું સમજીને પાછા થયા તા, તોય પાછી ધમાકાની કરી જે કતાર છે. કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે. અભી બોલા અભી ફોક, અભી બોલા અભી ફોક, એવી એને ટેવ છે. માણસનો જીવ એને મમરાને સેવ છે. માણસનો જીવ એને મમરાને સેવ છે. થૂકી થૂકી ચાટવાનો હલકો વિચાર છે. કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે. કદડાની વાત 100% સાચી છે. સહી કરી ભૂસે એવી અક્કલ એની કાચી છે. કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે. સહી કરી ભૂસે એવી અક્કલ એની કાચી છે. આખી એ પ્રજા જ જાણે ભરોસાની બહાર છે. આખી એ પ્રજા જ જાણે ભરોસાની બહાર છે. કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે. હિન્દુઓથી ઉપર એને ગજબનો ખાર છે. હિન્દુઓની ઉપર એને ગજબનો ખાર છે. હિન્દુ મુસ્લિમ ભાઈ એ તો આપણો વિચાર છે. એ તો કહે કાફિર ને સૌ એના શિકાર છે. કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે. કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે. યુદ્ધ વિરામ જાહેર કર્યા પછીના માત્ર 3 કલાક પછી પાકિસ્તાને ફાયરિંગ શરૂ કરેલું. તારીખ 10/5/25 રાત્રિના 10 વાગે આ કવિતા મારા મગજમાં ઉતરી, મારા મગજમાંથી કાગળ પર ઉતરી. જય શ્રી કૃષ્ણ.